એકને ખબર નથી કંઈ આપણને.
ઓલું પર્સ તો મળતું જ નહીં હોય.
કયું પર્સ?
કુમકુમ ભાઈ બી લઈ ગયા એવું.
તો જો રૂકમણીજી કા મંદિર છે અહીંયા.
यहाँ पे हम लोग को ले जाने का महत्व है।
અહીંયા છે દ્વારકાધીશ.
राम नाम का तैरता पत्थर।
અને અહીંયા જો આ તરતો પથ્થર છે મોટો, પાણીમાં તરે છે, એ ડૂબાતો નથી.
મળ્યો ને બેટા, રામ નામ કા પથ્થર.
હા, તરે છે. રામ નામ કા પથ્થર પાણીમાં તરે છે કા.
હમ
એને આમ આપણે ધક્કો દઈને ડૂબાડીએ ને તો એ નથી ડૂબાતો પથ્થર. અત્યારે પેક કરી દીધું છે, નહીંતર પહેલાં ખુલ્લું હતું. અને અહીંયા જો બધા સિક્કા નાખ્યા છે, રૂપિયા. અહીંયા છે કૃષ્ણ ભગવાન.
મમ્મી, હિંચકો નાખો ભાઈ.
તો નાખો જ છે, છૂટા નાખો તો ખાઈ જાય.
લાવ ઉતારો. હમ
કૃષ્ણ ભગવાનને હિંચકો નાખી દીધો,
ઉતારો લાવ્યો.
ઉતાર લીધું મેં. તો અહીંયા જો મમ્મી કૃષ્ણ ભગવાનને હિંચકો નાખે છે. બસ બસ મમ્મી, એટલું જ હોય હવે. હાંજ પડી ગઈ એમ.
તો ગોપી તળાવના દર્શન અમે લોકોએ કરી લીધા અને હવે અમે પહોંચી ગયા છીએ નાગેશ્વર, બાર જ્યોતિર્લિંગમાંનું એક.
આ જો જો નાગેશ્વર.
એમાંથી મેં છે ને બાર જ્યોતિર્લિંગમાંથી ક્યાં ક્યાં દર્શન કર્યા? એક સોમનાથ કર્યા છે, એક તમ મહારાષ્ટ્ર ત્રંબકેશ્વર કર્યા છે, પછી મહારાષ્ટ્ર ધુમેશ્વર કર્યા છે અને એક આ ગુજરાતનું આ નાગેશ્વર. ચાર જગ્યાથી હજી આઠ જગ્યા જવાનું બાકી છે અમારે. આઠ જગ્યા દર્શન કરવાના છે.
હમ
That's all.
તો જો આ નાગેશ્વર મંદિરનો મેઇન ગેટ છે અને અહીંયા છે શંકર ભગવાનની મોટા મોટી મૂર્તિ. અને આ છે ગેટ. અને લોકો થાકી ગયા છે એટલે ધીમે ધીમે હાલ્યા આવે છે, દર્શન કરવા જવાનું છે એટલે.
ચોમાસું છે અહીં વીસ.
અને અહીંયા જો કામ ચાલુ છે, કંઈક મંદિરનું કામ ચાલુ છે અહીંયા. અને અહીંયા છે મેઇન મંદિર. તો જો અહીંયાથી અંદર એન્ટર થવાય છે મંદિરમાં, પણ અહીંયા લખ્યું છે નો મોબાઈલ નો કેમેરા, એટલે આપણે બંધ કરી દઈએ મોબાઈલ ને કેમેરા. તો જો આ બહારથી મંદિર છે નાગેશ્વર મહાદેવનું. કલર કર્યો છે અત્યારે નવો અને થોડોક ફેરફાર કર્યો છે અને હજી કામ ચાલુ છે. અહીંયા જો કામ ચાલુ છે બધું.
તો જો આ છે શંકર ભગવાનની મૂર્તિ, કેટલી મોટી છે. દે જો આનો કલર બદલી નાખ્યો છે. અમે આવ્યા ત્યારે બ્લુ કલર જેવો હતો, અત્યારે યલો કરી નાખ્યો છે.
તાર બનાવે છે
તો જો અમે નાગેશ્વર દર્શન કરીને આવી ગયા ને નાગેશ વન આવ્યા છે. આપણે સુરેન્દ્રનગરમાં વટેશ્વર વન છે ને, એવી રીતના અહીંયા નાગેશ વન છે.
અવાજ તો
એ આટલું તો જ.
Nageshwar social forestry division, Devbhumi Dwarka.
હમ તો જો અમે નાગેશ વન પહોંચી ગયા છીએ અને હિના ને મુકુંદ આવેલા છે.
હા
આટલી રાયડું પાડું ને હવે. અહીંયા જો એન્ટર થતા જ ફુવારા છે, પણ બંધ હાલતમાં પડ્યા છે.
સ્થાપના વર્ષ બે હજાર તેરમાં, બે હજાર તેરમાં થયું આવ્યું.
બે હજાર તેરમાં છે તો જે આપણે અત્યારે જોઈશ, દસ વર્ષ પાછળ.
તો તમે આયા તારે છે સોળ સત્તર માં આયા ત્યારે હશે જ તે.
હમ જો આ ગાર્ડન જેવું છે, બેસવાની વ્યવસ્થા છે. કોઈ થાકી ગયો હોય બેસવું હોય, આરામ કરવો હોય તો કરી શકે છે.
અહીંયા છે નાસ્તા પાણીનું
નાસ્તા પાણી અહીંયા નહીં, પણ બેસવાનું ને એવું બધું સારું છે.
કેન્ટીન.
જો હમ
એને એને જોયું એટલે જો આગળ આગળ દોડે.
આ હિનાએ બધું જોયું છે દ્વારકામાં, ખૂણે ખૂણે ફરી વળી, એટલે અમને આ બધી લઈ આવે છે, નહીંતર અમે તો આવું જોયું નહોતું કંઈ. અને અહીંયા જો શંખ મોટો, અમે નાનો શંખ લઈ લીધો છે અને અહીંયા છે મોટો શંખ.
લે આ તો મોદી સાહેબ મુખ્યમંત્રી હતા તારે ઉદઘાટન થયેલું.
જો દેખ.
એ તો વાત છે, તેરમાં તો હતા જ ને મોદી સાહેબ,
હા
હમ
ચૌદમાં એ પીએમ બન્યા.
હા સાચો.
બે હજાર તેરમાં મોદી સાહેબ હતા ત્યારે ઉદ્ઘાટન થયેલું છે ને જે અમને અત્યારે ખબર પડે છે, એટલે અમે અત્યારે આવ્યા છે બે હજાર ચોવીસમાં, અગિયાર વર્ષ થયા.
આ બધા ફોટા હે વનના, જેટલા વન બધા ફોટા, ઓલો વટેશ્વર વન નો ફોટો.
હે બધે એવું જ છે ને, બધે જવાનું હોય બધાના ફોટા છે. જો અને એના આગળ આગળ દોડવા માંડી, અમે એની પાછળ પાછળ દોડવા માંડ્યા. બોલો એટલે તમારા ભાઈબંધ જોવે વિડીયો, કે છે ને કે હું હે
હિનાને હિનાને ખબર પડે, હિના બોલે.
તમે જ કહો અત્યારે મારા ભાઈબંધનો ફોન આવ્યો ને કીધું કે તું બ્લોગમાં આવીશ તો હું જોઈશ, એમ તો બોલો.
બોલો ને સામું તો જો.
આ મસ્ત લાગે કા, પણ આ એટલા હાથે મેં હાથે ક્યાં વયા ગયા? આ રહ્યું ને અંદર જંગલ જેવું, મેં કીધું અંધારું થઈ જાય ને તો કઈ દેખાય છે નહીં જીવ જંતુ. ફટાફટ આવીને
એટલે આપણે અહીંયા વટેશ્વર વન તો બંધ થઈ જાય ને વેલા
વટેશ્વર વન સાત વાગે બંધ થઈ જાય સા.
સાતે ને લગભગ છ અને પિસ્તાલીસ ની આસપાસ.
હમ હમ જો અહીંયા જંગલ જેવું છે એટલે એના આગળ આગળ દોડવા માંડી છે અને અમને દોડાવે છે ને કહે છે કે અહીંયા પછી અંધારું થઈ જાય એટલે દેખાશે નહીં કાંઈ, એટલે તમે ફટાફટ હાલો. એટલે અમે ફટાફટ હાલવા માંડ્યા છે એની પાછળ પાછળ. અને અહીંયા ખરેખર જંગલ જેવું જ છે, જુઓ તમે. ક્યાંક ક્યાંક પગથિયા આવે છે ચડવાના,
અહીંયા છે શું ઉપર?
બાકી છે આમ જંગલ જેવું. જો અને પગથિયા ચડીને હું થાકી ગઈ છે.
ગણપત દાદા બેઠા છે.
હવે જો
હા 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 હા.
હા, શિવ પાર્વતી ગણેશજી.
તો જો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ. હિના ક્યારની દોડાવતી હતી અમને, એમની પાછળ પાછળ અમે દોડતા હતા. અને અહીંયા જોવાનું છે શંકર ભગવાન, પાર્વતીજી, ગણેશજી અને કાર્તિકેય. અને અહીંયા જો આ તળાવ છે,
રામવન
હમ
અહીંયા નીચે જો
રાજકોટ થી ગોંડલ જતા હોય એ ગયા તમે
હમ ઈ
પગથિયા ઉતરી તલાવમાં જવાનું છે.
થાકી જાવ તમે કાયદેસર.
થોડુંક જ પાણી ભર્યું છે, બહુ નથી ભર્યું,
આખો જોઈ જ ન એટલું મોટું
આનો ભાગ છે આ. આનો
પણ ભર્યું છે, ખાલી નથી, પાણી તો છે અંદર.
એ આ એ રામવન જ છે, બહુ મોટું, બહુ અતિશય મોટું.
ઓલી સાઈડે પાછળ તળાવ જ છે, અહીંયા જો બધે પાણી ભર્યું છે.
એ જાજો રાજકોટ થી આપણે ગોંડલનો રસ્તો પકડવો ને એટલે દસ કિલોમીટર
અને આ જો અમે ફટાફટ ઉપર જઈને બધું જોઈને આવતા રહીએ છીએ.
પણ હે હો મસ્ત
હમ
અને મુકુંદને જીગર કંઈક ડિસ્કશન કરે છે.
રામવન, રાજકોટ રામવન જોઈ આવજો.
મોર રહ્યો જો રે.
અને અહીંયા જો હિના મોર જોઈ ગઈ છે, તો આપણે
મારે આયા, મારે આંગણે આયો મોર ને મેં મેં નેહા બે. કયું ગામ કે રે?
મોરનું શૂટિંગ ઉતારી લઈ થોડુંક. જો
બાજુમાં જિલ્લો કરી દે.
છે ને મોર, મસ્ત મજાનો ચણેસ.
અહીંથી જવું લઈ લીધું તો આ બાજુ.
જો હા, જો કેવો મસ્ત લાગે.
તો અજાળામાં નથી.
આપણે નીકળાતું હોય આમ
અને હવે જઈએ છીએ આપણે જંગલની બહાર.
તો નજીક જવું છે મોરનો સીન.
આમ નીકળાય કે આમ નીકળાય?
હા, તો હાલો તો.
જંગલની બહાર નીકળી જઈએ હવે, અંધારું થાય પેલા. કા
રામવનમાં આખી ઓલાની થીમ છે કંઈક રામાયણની.
આંતરડા બોલે.
એ રાજકોટ છે ને રામવન?
રાજકોટ થી ગોંડલ સાઈડ જતા બહુ મસ્ત છે મૂર્તિ, બહુ મસ્ત છે.
હમ હમ
હમ
હનુમાનની, રામની, સુગ્રીવ, આખું રામાયણ લઈ લીધું છે એમને કઈ કેવું છે.
હમ
અને અહીંયા જો બેસવાની મસ્ત વ્યવસ્થા કરી છે, કોઈ થાકી ગયા હોય વનમાં ફરે તો ત્યાં બેસી શકે છે શાંતિથી, આરામથી.
કઈ વેદ
આખો એનો ઇતિહાસ લખેલો છે થોડુંક વિડીયોમાં લઈ લેજો.
હમ દારૂકાવન કહેવાય. જો અહીંયા છે શંકર ભગવાન.
શિવપુરાણના ઉલ્લેખ પ્રમાણે પૂર્વ દારૂકાવન નામે જંગલ હતું. દારૂકાવન.
તો જો મેન જીગર આજ મેચિંગ કરી નાખ્યું છે નહીં જીગર?
હમ અને થાકી ગયા એ.
અને થાકી ગયા છે હવે, થાકીને થેલો થઈ ગયા.
બાર કલાક થઈ,
હા,
સાત વાગ્યાના જાગ્યા હતા.
પણ મજા આવી ગઈ ફરવાની. આવી મજા ક્યારે ન થાય ને, આટલું અમે ક્યારે નથી ફર્યા, એટલે મજા આવી ગઈ.
હમ
તમને મજા આવી?
સામુદ્રિક પરિચય કેન્દ્ર.
તો અમે લોકો નીકળી ગયા છીએ, નાગેશ્વર દર્શન કર્યા, પછી અહીંયા બાજુમાં નાગેશ વન છે, અહીંયા વૃક્ષ ને એ બધું મોદી સાહેબ આવ્યા હતા, ઉદઘાટન કર્યું, સારું વાયું હતું. આખું બે હજાર તેર માં કરેલું છે, એ તારે જમીન લેવલે હતું અને અત્યારે તમે જોવો ને તો અંદર ગાઢ જંગલ થઈ ગયું છે. એટલે અહીંયા એક આંટો માર્યો, પણ થોડાક વહેલા ગયો તો સારું હતું નહીં રીટા? કેમ કે ઘણું રહી ગયું અહીંયા જોવાનું.
હમ મોડું થઈ ગયું.
બહુ મસ્ત વન છે, તમે લોકો ક્યારેક આવો વ્યુઅર્સ તો અહીંયા આંટો મારજો. નાગેશ્વરની સામે જ છે નાગેશ વન. અને ત્યાંથી હવે અમે રવાના થઈ ગયા છીએ ખંભાળિયા જવા માટે.
હું ફોકસ
એવું?
ખંભાળિયા જવા માટે રવાના થઈ ગયા છીએ અને હમણાં આપણે મળીએ ખંભાળિયામાં.
ઓકે.
રસ્તામાં હોલ્ડ કર્યો છે હવે જમવા માટે. ઓમ હોટલ છે લીંબડી અને દ્વારકાની વચ્ચે, સારી હોટલ છે. જમવા રોકાણા છે એટલે તમે લોકો પણ ચાલો જમવા.
લઈ લો. જમવામાં જો રોટલી છે, ભીંડાનું શાક છે અને આ પનીરનું શાક
મેનુ જોઈ લો.
ના, એવું બોલે હો.
અને ડુંગળી.
મને નથી સંભળાતું, ત્યાં વિડીયોમાં ક્યાં સંભળાતું?
<laughs>
ભીંડાનું શાક છે બેટા, આમ નહીં પછી સાચું દાદી.
તો જો અહીં મુકુંદે ભીંડાનું શાક લઈ લીધું છે અને આ
બસ આ એમ.
થોડુંક જોરથી બોલ.
છે રોટલી ને હિનાએ લીધું છે પનીરનું શાક ને રોટલી.
હવે કઈ આવ્યો
અને જીગર હજી રોટલી આપે છે બધાને. જીગર, તમારે શું લેવાનું છે બોલો?
જે હોય આવશે.
હમ જીગરને જે હોય એ હાલશે. પનીરનું શાક હાલશે ને ભીંડાનું શાક હાલશે. તો ચાલો તમે બધા પણ જમવા માટે. બસ મુકુંદ, બરાબર?
કંઈક બોલો મૂકો.
તો વાંધો નહીં, બોલી જ ગયા હમણાં આવે શું.
થઈ ગયું આપણે, હવે કઈ નહીં.